હિન્દવી સ્વરાજના સ્થાપક છત્રપતિ શિવાજીની આજે ત્રણસો મુજમવડા ખાતે આવેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને છત્રિ અર્પણ કરવામાં આવી હતી અને આરતી કરવામાં આવી હતી શહેરના વિવિધ વિસ્તારોમાં મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો અને સમાજના લોકો દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી રંગે ચંગે ઉજવાય છે ત્યારે આજે શહેરના મુજમૌડા સર્કલ પાસે આવેલા છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું અભિષેક કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી જેમાં શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનિષિ દેસાઈ અને કાઉન્સિલર મનીષ પગાર કાઉન્સિલર સ્મિત પટેલ કાઉન્સિલર રીટાબેન વોર્ડ નંબર બારના પ્રમુખ હાર્દિકભાઈ પટેલ વિસ્તારના પૂર્વ કાઉન્સિલર ખોડાભાઈ ભરવાડ તથા કાર્યકર્તાઓ સાથે આરતી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા ના હાજરા અવસર ઉપર નીડર સાહસિક શક્તિશાળી ધર્મ નિરપેક્ષ અને વીર એવા છત્રપતિ શિવાજી મહારાજ નો જયારે જન્મ જયંતિ મહોત્સવ છે ત્યારે આ વિસ્તારના ના કાઉન્સિલર શ્રી મનીષભાઈ પગાર દ્વારા મને અહિયાં આમંત્રિત કરવામાં આવી બે હજાર ની માં બે હજાર ની ચાર ની સાલ તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા

પોતાના પ્રતિબદ્ધતા પૂર્વક જે પ્રયત્નો કર્યા હતા અને ખરા અર્થમાં હિન્દુ હિન્દી સ્વરાજ્ય ની રક્ષા કરનાર એક સબળ નેતૃત્વ પૂરું પાડનાર એક રાજવી કે જેમણે સમગ્ર દેશમાં હિન્દુ સ્વરાજ્ય માટે પણ પોતે પ્રયત્નો કર્યા હતા તો સાથે સાથે બીજા ધર્મ રક્ષા કરનાર ધર્મ પ્રેમી ઉદાર ધર્મવાદી પણ હતા ત્યારે આજ રોજ એમના જયંતિ અવસર પર આ એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાની તક મને મળી અને મને માટે આમંત્રિત કરવા બદલ હું આ વિસ્તારના અમારા સાથી કાઉન્સિલર શ્રી મનીષભાઈ પગાર રીતાબેન અને તેમનો આભાર પણ માનું છું કે મને પણ આ તક આપી અને આગળ પણ જ્યારે પણ આ રીતે એમને આવી રીતે પુષ્પાંજલિ હૃદયાંજલિ અર્પણ કરવાની હોય ત્યારે ચોક્કસ સૌ સાથે મળી અને આવી રીતે અમે એમને aranjelia